મહાદેવ હર જય ભોળાનાથ, જય ગિરનારી, અલખ નિરંજન. તો મિત્રો, અત્યારે હું બહુચરાજી પહોંચી ગયો છું અને અંદર મંદિરમાં મસ્ત દર્શન બર્શન કરી દીધા. એટલે મનીષભાઈ અહીંયા સેવા પૂજા કરે છે અને મજા આવી એમને મળીને. આપણા મિત્ર છે અંદર.
જય માતાજી, હર મહાદેવ, જય બહુચર.
હા, અરે અંદર આપણને જે મંદિર હતા અંદર દર્શન કરી લીધા છે. અને અત્યારે તો નવરાત્રિ છે એટલે તમને પણ ખબર છે કે લાઈન છે. ચાલો હવે તમને પણ હું દેખાડું માતાજીના દર્શન. ખાલી શિખરના કરી લો એટલે બધું તમારો વેડો પાર થઈ જાય. નવમાં માના નવરા રોતરા આવે, નોરતા હાલે છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે નમસ્તસ્યે નમામિ દેવો નમઃ. તો મિત્રો, તમે આ માતાજીનું મેન મંદિર છે જોઈ શકો છો, બહુચરાજી, જે આપણે શંખલપુર બિરાજમાન છે. અને આ મંદિરની અગલ બગલ જે અહીંયા લાઇટિંગ રાખેલ છે. અને આજે રાત્રે હું અહીંયા રોકાવાનો છું, કેમ કે અહીંયા રાતે ગરબા હશે તો આપણે ગરબા બરબા રમશું. અને વ્યવસ્થા મનીષભાઈ કરી છે, આપણે રૂમમાં રહેવાનું છે. આ ક્યાં માતાજીનું મંદિર છે?
એ મંદિર યંત્ર જ છે બહુચરમાનું.
હા, આ બહુચરમાનું યંત્ર છે. અને અહીંયા પહેલાં કરતાં વધારે અત્યારે ફેસિલિટી થઈ ગઈ છે. હું કમ્પ્લેટ આખું તમને દેખાડીશ. જય મા શંખલપુરવાળી. જોઈ શકો છો તમે. ચાલો હવે ધીરે ધીરે આગળ જઈએ અને તમને દેખાડીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મંદિરની બહાર મસ્ત શણગાર કરેલો છે. એમાં માના નવલા નોરતા. અને ધીરે ધીરે જઈએ છીએ. કાફી મંદિર બહુ મસ્ત છે. અને અહીંયા
બાપુ, રૂમ લેવી ફોન કરો ને.
મસ્ત શણગાર કર્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. અલાવ નથી અંદર, ફોટો બોટો તો નહીં પાડવા દેતા, છતાં હું અંદર જાતા હું. આજે અંદર આમ તમે આમ જુઓ કેવું મસ્ત બનાવેલું છે. અંદરનો સીન છે આ. અંદર જવા નહીં દે, બહારથી જ તે મોબાઈલ અંદર અલાઉ નથી. બધા ઉતારે છે. અંદર મોબાઈલ અલાઉ નથી, અંદર અલાઉ નથી ને, અંદર અલાઉ નથી મિત્રો. પણ ડેકોરેશન કાફી મસ્તીનું છે, જોયો ડેકોરેશન કાફી બહુ સારું છે. અરે બહુ મસ્ત ડેકોરેશન છે. વાહ ભાઈ વાહ, સરસ. જય મા બાબા. અને ઓલપા બધું વાગે વાગે છે. આ બહારનો નજારો છે મંદિરની જે સામે.
અને અત્યારે સાંજના થવાની શક્યતા છે. નીચે ઉતરીને માનો કુકડો કુકડે કુક કુક બોલે રે. આ મેન ગેટ આપણે જ્યાંથી આવ્યા. આ મેન મંદિર છે, હું તમને આખું આંગણે લઈને દેખાડું. અહીંયા ગરબાનો પ્રોગ્રામ રાખેલ છે અને અહીંયા તેજ પણ ગોઠવેલ છે. તો આપણે ગરબા રમશું મિત્રો રાત્રે. તો મિત્રો તમે જોઈ શકો છો કેવું લાગે છે મંદિર બહુચરાજી. જાય મારી શંખલપુર વાળી, વાહ સરસ. અંદર ગરબા ચાલુ છે. વાહ મારી મારી, સરસ સરસ. ચાલો મિત્રો હવે મનીષભાઈ બાજુ જઈએ, જે અમારી રાહ જોઈને ઊભા છે. જય ભોળિયાનાથ, જય ભોળિયાનાથ. તો મિત્રો આ આખું મંદિર છે, તમે જોઈ શકો છો. સરસ મંદિર છે અને મજા પણ આવે છે. અને રાત પડતી જાય એમ દેખાશે નહીં, કંઈ વાંધો નહીં. ચાલો બસ તો આ જ હતું દેખાડવાનું. ચાલો મળીએ પછી. મહાદેવ હર જાય બોલે. શંખલપુર રાત્રિનો નજારો, બહુચરાજી મંદિર. ભાઈ ભાઈ ભાઈ, જય હો જય હો, જય મા ભગવતી. ગરબા ચાલુ થઈ ગયા છે. હજી આ તો ખાલી શરૂઆત છે.
સ્ટેજ બેજ ગોઠવાય છે, જોવા તમે મિત્રો. જય હો, જય હો. ઓહો, પ્રકાશ એમ પડે હો મિત્રો. નજારો એમ છે, બાકી કાંઈ નહીં. હવે રાત થઈ ગઈ છે એટલે હરખું દેખાય નહીં બરોબર. કાંઈ વાંધો નહીં, મેન મેન સીન આવી ગયા મિત્રો. અહીંયા આનંદ લેશું અને પછી હવે અહીંયાથી નીકળી સવારે રામપરા જાઉં, જ્યાં અમારા નટુ કાકા છે રામપરા. તો રામપરા જઈ તમને ડિટેલ દઈશું. અહીંયાથી 30 કિલોમીટર છે. તો કાલે રામપરા અહીંથી નીકળશું. કમ્પ્લેટ દર્શન બર્શન થઈ ગયા છે અને અહીંના ટ્રસ્ટી સરપંચ બધા આપણને મળ્યા, આપણું સ્વાગત કર્યું. હા, ચાલો મળશું પછી. મહાદેવ હર, જય જય ભોળાનાથ. તો મહાદેવ હર, જય ભોળાનાથ. તો મિત્રો, ઓહો, બહુ ભપકો મારે છે. આ મંદિરની બહાર વ્યાવા છે. મંદિરની બહાર સરસ મજાનું ગ્રાઉન્ડ છે. અત્યારે રાત છે એટલે બરોબર દેખાય નહીં, સવારમાં વહેલા વયું જવાનું છે એટલે સરખું લેતો નથી હું, બરાબર. અને અહીંયા આ છે, આ હું નાખી દઈશ અને અહીંયાથી સવારે આપણે રવાના થવાનું છે. બસ આ બહારનું તે સબૂતરો બબૂતરો બહાર બધું બેસવા જેવું મસ્ત છે. જોવાની મજા નહીં આવે, ક્લિયરિટી નથી ને એટલે. એ હરજા ભોળાનાથ. તો મિત્રો, અત્યારે હવે બહાર નીકળી અને બીજા સર્કલ આવ્યો છું અને તમને હું દેખાડું કે અહીંયા જે માર્કેટ લાગેલું છે એ તમને હું હળવું હળવું દેખાડું. બહુચરાજી બહારનું માર્કેટ. તો માર્કેટમાં એવું છે, પાછલો કેમેરો થોડોક કેવડાવે છે શૂટિંગ ઉતારવામાં, પણ હું તમને દેખાડું. તો તમે જોઈ શકો છો અહીંયા બહાર આ રીતનું જો આ માર્કેટ લાગેલું છે અને અહીંયા બહાર રોડ છે, બરાબર. મેન હાઈવે છે આપણો આ વિરમપુર મહેસાણાવાળો અને અહીંયા બહાર માર્કેટ લાગેલું છે અને ધીરે ધીરે આપણે જઈ રહ્યા છીએ. હું વારંવાર તમને જરાક બહારની ઝલક પણ વિડીયોમાં આપી દઉં.
એમાં એવું છે, મેં લોક મારેલો છે ને એટલે તમને દેખાતું નથી. બહાર માર્કેટ બાર્કેટ લાગેલી છે. હું આ જરાક તમને માર્કેટનું લોકેશન દેખાડવું મને જરૂરી લાગ્યું. સુંદડીઓ પણ સારી સારી છે, જોઈ શકો છો તમે. તો આપણે કાંઈ લેવું નથી, પણ આ તો હું કહું જરાક તમને માર્કેટ મારે દેખાડવી પડે. બસ આ રીતની માર્કેટ છે. અને પગના વાડિયાનો મલમ મળશે એવું લખેલું છે. બસ તો આ જે ગેટેથી આપણે મેન મંદિરમાં અંદર જઈએ. જો અહીંયા આ બાજુથી પણ આપણે આવી શકીએ, બરાબર. પણ હું ખોટો આમ ફરવા ગયો, મને ખબર નહોતી આ રસ્તાની, આમ બહુ ફર્યો. અહીંયાથી પણ તમે આવી શકો છો. અને અહીંયા પણ માર્કેટ લાગેલી છે અને હું ધીરે ધીરે બોલું છું. બસ માર્કેટ પણ સારી છે. અને અહીંયા તો મેં તમને અંદર દેખાડી દીધું. તો આ ગેટ આવી ગયો છે અને અહીંયાથી આપણે અંદર વયા ગયા છે. બસ તો અંદરનું તો મેં તમને દેખાડી દીધું. હું ફરી ફરીને તમને દેખાડવા આવ્યો પાછો કે આ ગેટેથી પણ અંદર આપણે આવી શકીએ છીએ. અહીંયા કાર્યક્રમ છે પાછો, કાર્યક્રમ આ રાસ ગરબાનો પ્રોગ્રામ રાખેલ છે. એમાં માના નવલા ભગવતીના કમ્પ્લેટ તમે જોઈ શકો છો. અહીંયાથી આવું લાગે છે માનું મંદિર છે ને મસ્ત. કંઈ વાંધો નહીં, ચાલો હવે મળીએ અને જઈએ. અંદરનું તો બધું મેં તમને દેખાડી દીધું છે. જો તેજ બેજ અને અંદરનું કમ્પ્લેટ તમને દેખાડી દીધું છે. તો હવે મસ્ત આવશે. તો આ સિરીઝો આવે ને મસ્ત આવે. તો આ કમ્પ્લેટ આખો સીન આવ્યો. રાત થઈ ગઈ છે, 8 8:30 થઈ ગયા છે. તો મેન મંદિર કેવું મસ્ત લાગે. તો જય મા બહુચરાજી. બસ તો એ જ છે. અંદરનું ડેકોરેશન કાફી સારું છે, સિરીઝો બિરીઝો બહુ જોરદાર છે. મિત્રો તમે જોઈ શકો છો ઓર્કેસ્ટ્રાનો કાર્યક્રમ છે, ઓર્કેસ્ટ્રા રાખેલ છે મિત્રો, સેટિંગ ચાલે છે ઓર્કેસ્ટ્રાનું. તો આનંદ કરીશું આજ.
મજા જ આવે છે હો ભાઈ અહીંયા. પણ આપણે અહીંયા એવો વિચાર છે કે રાતના 10 વાગ્યા સુધી રોકાશું અથવા નીકળી જશું, કેમ કે દર્શન બર્શન તો થઈ ગયા છે કમ્પ્લેટ, અંદરથી મસ્તીના દર્શન કરેલ છે. પણ હવે વિચારીએ આપણે અહીંયાથી 30 કિલોમીટર આગું છે, એટલે મને તો એવો વિચાર આવે અત્યારે 30 કિલોમીટર આગી નાખું, એટલે કાંઈ ઉપાધિ નહીં. ચાલો પછી મળશું. મહાદેવ હાર, જા ભોળાનાથ. તો મિત્રો, જોઈ શકો છો તમે ગરબાનું આયોજન. અહીંથી હળવું હળવું હું જાઉં છું જમવા અને પછી નીકળીએ. દાંડી બાંડી મારે છે, મજા આવશે. ચાલો મળીએ પછી. બસ ગાઈસ, તો મિલેંગે સુબહ, મળશું સવારે. ચાલો, જય ભોળાનાથ, હર હર મહાદેવ, જય મા ભવસર.